મોરબી હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા પીએસઆઈ પોતાની ફરજ બજાવી અને ઘર તરફ આવી રહ્યા હતા અને તે દરમિયાન પૂરપાટ આવતા ટ્રક ચાલકે પીએસઆઈના સ્કૂટરને અડફેટે લીધું, જેમાં તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે ને જે બનાવ સંદર્ભે મૃતક પીએસઆઈના દીકરાએ મોરબી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. મકનસર પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભગવાનજી રવાજી જાડેજાનું ટ્રકની અડફેટે આવતા ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થયું હતું. ટ્રક ચાલકે ગફલતભરી અને બેદરકારીપૂર્વક વાહન ચલાવી જાંબુડિયા ગામ તરફ ઓવરબ્રિજ ઉપર એક્ટિવા મોપેડને પાછળથી ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. ત્યારે સમગ્ર અકસ્માતમાં બનાવ અંગે મૃતકના પુત્ર દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ મોરબી જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા ભગવાનજી રવાજી જાડેજા ગઈકાલ તારીખ બાર મેના રોજ તેમની ફરજ પૂર્ણ કરી પોતાના સ્કૂટર એક્ટિવા જી જે એક પી એ એકોતેર સડસઠ ઉપર ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે રાત્રિના આઠ વાગ્યાની આસપાસ જાંબુડિયા ઓવરબ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે truck container R J zero સાત જી ડી બાર પંદરના ચાલકે બેદરકારીપૂર્વક ટ્રક ચલાવતા તેમના મોપેડને પાછળથી ભટકાડી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં ભગવાનજીભાઈ જાડેજાના માથા તથા છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માત સર્જી અને ટ્રક ચાલક સ્થળ ઉપરથી નાસી ગયો હતો. ત્યારે આ અંગે મૃતકના પુત્ર મિત્રાજસિંહ ભગવાનજી જાડેજાએ મોરબી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે અને ફરિયાદના આધારે પોલીસે આરોપી ટ્રક ચાલકને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. આમ એક ટ્રક ચાલકે પીએસઆઈના મોપેડને અડફેટે લેતા તેમનું મોત નીપજ્યું છે.